મેદાન બી રેડી છે, ઓપન બી ટુર્નામેન્ટ પતી ગઈ, આપણે ગ્રામીણ ચાલુ કરી દે, બરોબર?
હા હા, ગ્રામીણ શરૂ કરી દો.
ઓ જેકી,
એટલે હું છે લે, તમે બે જણા એકલા એકલા હું એટલે કરવા હું માંગો છો તમે?
અમે એ જ કહેજો, ઓપન વાળી નાઇટ ટુર્નામેન્ટ પતી ગઈ
હા હા,
હા,
તો આપણે વાત કરી લઈએ. એમ અમે આયોજનનું ગોઠવતે લાગ દીપકને એમ સેટ પાડી દઈએ એટલે ગ્રામીણ ટુર્નામેન્ટ આપણે ચાલુ કરીએ.
એટલે દીપકને એમ સેટ પાડી દે તો હું કહી જાઉં?
આ તને રાખવાનો ને?
અલ્યા એને રાખીને હું મતલબ, એને કઈ મેચમાં ગમતો પડતો નથી
હા લ્યા.
એટલે હું નથી પડતો મને કે તને નહીં પડતી હશે જે ડબલ મને ખબર પડે.
હે
એમ.
હા
હા તો તું મારા અમુક સવાલના જવાબ આલ.
હા બોલ.
તને હું એવો મેચમાં ને મેદાનમાં ને આયોજનમાં એવો હું ગમ પડે તને આયોજન રાખવાનો મારે એમ? અમે દીપકને એમ હોય જો અમે દેખાય ખરા કે આયોજક છીએ એમ, તું કોઈ લેવલથી આયોજક નથી લાગતો.
હા હા
એટલે એમ કયો લેવલ જોઈએ મને ખાલી કહે.
હા આયોજક એટલે તું કદાચ આવીને ઊભો રહે તારી બોડીની હિસાબે તને ભાળીને કોઈ એમ સમજે કે હાટો
હા
હા, આ કંઈક મોટો પહેલે છે એમ.
કટો આયોજક છે એમ. હા એમ તું ઊભો રહે જ લાગે, બાકી તને આયોજનમાં ને આ બધા એલા પેલા તને કઈ ગમ પડે જ નહીં.
બકા, તને નહીં ખબર પડે એનાથી ડબલ મને પડે છે.
હર તું મારા સવાલના જવાબ આલ કે મને એમ કે મેદાનમાં કેટલા જણા હોય?
હા
હા,
11.
મેં કીધું કે નહીં તને પહેલા કે મને ગમ નથી પડતો.
અરે પડશે, ગમ કે પડશે પડશે.
અરે હું પડે, મેં 15 જણા હોય, બે રમવા વાળા, બે એમ્પાયર ને પેલા 11, તો 15 થયા કે નહીં?
હા હા, 15
અરે પણ રમવા વાળા ગણવાના હોય તો એમ્પાયર થોડી ગણાય અમે.
હા તો પણ પેલા બી મેદાનમાં હોય કે નહીં?
જે કે મેદાન में હોય યાર.
અરે મેં કીધેલું ને, હું છે ને નોલેજ વાળા લોકોનું કોમ છે.
તારી વાત સાચી છે.
નોલેજ વાળા પણ આપણે તો ઓમ રમવા વાળા અને પેલા ઓમ નાખવા વાળા એ જ ગણવાના હોય.
હા તો એ જ ગણવા કહું છું ને, તું તો 11 ગણ, ફિલ્ડિંગ વાળા 11 નહીં, પેલા 4 અને પેલા 11, 15 થયા ને
અલ્યા વાની વાત બી આ એટલે એમ એમ સમજાવ કે પેલા જે ફિલ્ડિંગ વાળા હોય એ 11.
બધા થી કેટલા જ એમ કીધેલું મેં 11 એમ.
હા
એમ જોવા જાય ને તો હું કઈ લુલા ને ગોંડાનું કામ ન હોય આયોજક મેં. એમ તો કંઈક થાય ને તો પેલા દર્શકો વડી મારે, એ બધું ધ્યાન રાખવા પડે. એમથી ગમ પડે નહીં આયોજક મેં મારું નામ કરી દો એમ, એમ થઈ જતું છે.
હા, સાચી વાત, સાચી
હાર તે એક કામ કર ને, પેલા બહાર જોવે છે એમને હજી અંદર ઘાલ દે ને રમવા હારું.
કોની વાત સાચી છે.
એમને હું તને કોણ, હું દીપક આયોજક છીએ, બાકી કોઈ નહીં, બરોબર?
હા હા છે.
તો પછી બધું મેચો રમાઈ જાય ને તો 2-3 મહિનાના જે 2-3 લાખ થાય ને એમાં પછી થોડું ઘણું મળવું જોઈએ બધું કાઢતે એમ.
હા,
તું ક્યાંક મારું નામ ઘાલો, હવે ગોંડન આયોજક રખાય?
નીર
હવે ગોંડા આયોજકમાં શોભે? પણ હવે ગોંડા આયોજક હોય ને તો ની કોમ લાગે, પેલા દર્શકો જોવા વાળા ઈ હું હા હા હું એમ કરે ને એમે વડી મારે.
એટલે મેદાન તારા બાપ દાદાનું છે, તારો બાપ મેલી જરો.
એ બાપા પર જતી નહીં, બાપા પર જતી નહીં. મેં દર કે મારા બાપનું નહીં કે તારા બાપનું નહીં, સરકારી છે એને કે માર નાખે.
ઓય ઓય વાણોતી, ઉભો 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 ઉભો.
કીધી જાવ દીપક,
મેં તને કીધેલું ને જો હું હોય ને તો આવવાના નહીં બોલાવવાના એમ.
અરે રે રે રે,
એટલે કીધી જાય ને, કીધી જાય, મને ગુસ્સો આવી ગયેલો છે બરાબર.
એવું હોય તો હેડ મેદાનમાં મને બતાડ દે હું કરવાનું કહું, હું હવે હું બતાડ દે તો બતાડ દે હેડ તું ના એમ લઈ લે, હેડ
આ રો રો રે રો.
હેડ મેદાન में, તું હેડ, તું હેડ હેડ.
મેદાનમાં લઈ લે તો બતાડ દે મને. આટલા આયોજક હું નહીં કાતો છે
તમે તો બોલો.
ઓય ઓય, તમે જોડો. ઓય ઓય, ઉભરા ઉભરા
ઓય
બોલે નહીં મારી હોમે, મારા હોમે બોલે, મારા
દીપક કીધી છે, ઊંધી
ઉભરા,
હોમે હોના બોલે.
પથ્થર માર દે,
પાછો
સીધી રાખ. ઉભરા ઉભરા, જે હોય મેદાનમાં જઈને વાત કરો હમણાં.
એમ કે મારી હોમે ટણી લે નહીં એમ કીધા
હા હા,
દોત બધા પડ દે તારા.
તો મારી હોમે બોલે.
ઓય જો માર માર કરે છે દીપક કીધી જાય રે.
અરે આપણે ત્યાં આયોજક, ત્યાં આયોજક, ત્યાં આયોજક.
હા, એટલે બધા રૂપિયા
ચાલો મેદાનમાં જઈને વાત કરીએ.
અરે મારી હોમે બોલવાનું નહીં
ખાવાની, બધા રૂપિયા ખાવા કેતી હશે પાછી.
ખાવાનું. તું શું કરે? તું ક્યાં ભડાકા કરે? જા કર લે જા.
બડાકા નહીં, મેદાનમાં ગહેડી ગહેડી મારે.
અલે શાંતિ રાખો. ઓમ આયોજક માણસો, ઓમ માણસો આયોજક. ચૂપચાપ હેડો, મેદાનમાં જઈને વાત કરીએ. હેડ.
તારી વાત બોલું છું, બાકી હમણાં ગહેડી નાખતો
હા, એમ કે ચૂપચાપ રીતે આયોજક બનવું હોય તો ભણાવે, બાકી મારી જોડે લોલ નહીં લે.
તો મેદાનનો રાજા હું જ રે.
હા, અલ્યા શાંતિ રાખ. ત્યાં ત્યાં આયોજક છે આપણે, સમજ્યો?
હા,
હું બોલું છું એ કયો ભડાકા કરી લેશે?
ના, આ નથી બોલતો, તું બી નથી બોલ.
દોત બિસડી નાખે હમણાં.
હર મને એમ કે કંઈક થશે ક્યાંક વળી હાથે દે ને એકલો આયોજક લોમો પોળો થઈ જશે. પૂછ,
હા, એ બી છે, હાજી છે.
તારે એકલાથી નહીં થાય કઈ. ઓ જબજે નહીં તો ચાર ઝપટે મેલીને
હા, એકલાથી નહીં થાય, ઓને લેવું પડે.
હા ચાલ લીધો હે.
ઉડાવે.
એ ઝાપડિયાની વાત કરતી નહીં,
અહીંની ટકા થઈ જીનું રાવ જબજે હો.
કીધી જાઓ દીપક.
અરે બસ શાંતિ રાખ.
એને કે નહીં હમણાં
હેડો હેડો, બસ શાંતિ રાખો. જે હોય મેદાનમાં જઈને વાત કરો.
હેડો.
હેડો.
રહેવાનું પછી
હા, હવે વળતી નહીં હે શની મની વાત.
હા
તું વટી જા. હું તમને કઈ કૂદીને વટી જા, એમનામાં આયોજક બની જો.
હા હા, હમરે હમરે જડબું તૂટી જશે હમરે.
છોરા તોડ નાખવાનો જાળી હાળી.
અરે એ તો કઈ નહીં, આપણામાં બી ને.
હા,
અરે તમે બે ઓંધરા જેવા કે મેં વટી જા.
આ મનથી આ પેલું જાળું જ વટાતું નથી ના હું મોણા હસાવશે તો તો દર્શકો બૂમો મારે હસાવવા પડે એમ ટટારીન.
હા, એ બી છે.
આવા આયોજક હશે ને તો મૂરથી રહેવાનો.
અરે રે રે, કઈ નહીં. એને કાન અલ્યા અલ્યા,
તો પછી પકડ આવા આયોજક. ઓ છોરા છોરા
હા, કંઈક પડી હળી જતો હમણાં ત્યારે.
પડી જતો
એટલે કુજો વધારે બબાલ નહીં કરવાની, પ્રેમથી.
ત્યારે વળી.
બબાલનો સવાલ નથી, પણ આ વટાઈ નહીં એમ.
હા તો હેન્ડ આવ સડાઈ ને આયોજક બળવાડી મેલ્યા.
હેડો. એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. બસ.
એ બધી વાત છોડ દે, હવે મને ગુસ્સો આવી ગયેલો છે,
કોનો ગુસ્સો આવે તને?
મને વાગી ગયેલું છે.
તને કે કેમ વાગે? તને ઉઠાઈને મેલ્યો
અને એ બધું છોડ, આવે જેટલી બી એન્ટ્રી ફી આવે ને એમાં મારે પૂરેપૂરો ભાગ જોશે.
હે
તો હાલવાનો ને
હા,
હા
આયોજકને જે ભાઈ
પણ વધારે ડબલ જોશે, ભાગે પડતા એનાથી ડબલ મારે જોશે.
અલ્યા પણ આયોજકના જે ભાગે આવશે એ જ છેલ્લે મળશે.
હા, જે
ના, મારે વધારે જોશે.
તે તું એવા ઝંડા ગળવા કરે તને ડબલ હાલવાના?
અરે આ જોઈ લે, આ જોઈ લે, આ જોઈ લે, આ વાગી ગયું, મને પેન્ટ ફાટી ગયું એટલે મારે ડબલ જોશે. આ પૈસા વસૂલ મારે કઈથી કરવાના? અહીંથી જ. બીજી એક વાત મારી સાંભળી લો, મારે કઈ પણ થાય ડબલ પૈસા જોઈએ. પેન્ટ ફાટ્યું એ વસૂલ થવા જોઈએ.
અરે અમે હોના ડબલ? આ તારી પેન્ટ આવે કેટલાની? 200 રૂપિયાની. અરે તને તો તારની વાળા સડવા કોને કીધેલું?
એ 200 વાળી 650 ની પેન્ટ છે, બોલતી નહીં. હા,
હા તો લઈ લીજે, પછી ડબલ ડબલ કઈ મળે. એટલે કુ હવે આયોજકને નહીં રખાય પછી છે ને છેલ્લે જઈને પૈસા ગોટાળા કરે.
હા
અને આ ઝઘડાનો ઘર આ ઘણો ડાયો.
એ ઝઘડાના ગોર વાળી, આ મારે લોહી નીકળ્યું, આ વાગ્યું તો મારે પછી વસૂલ કઈ કરવાનું?
હા પણ દરવાજે આવવા જોઈએ ને, તો
અરે
હા,
આની અડી મેલી.
દરવાજો છેટો તો મને થયું અહીંથી આવી ગયો એમ.
તું આનું નામ જ કેન્સલ કરને, બાકી હું આ મેદાનમાં નહીં રહ્યું.
અલે
ઓય મેદાન તારા બાપનું છે, કેન્સલ તો નહીં થાય, કેન્સલ તો નહીં થાય.
એ દાદાગીરી કરે તેની મારેલી ભૂલી ગઈ.
અરે રો રો લે શાંતિ.
અરે તું કોને કે તમારો હાલો તું ભૂલી ગયો?
અરે અરે અરે, ઓય ઓય,
કુના કુના
ઘણા દાડાનો તાકતું મારવા હારું આજે મોકો મળ્યો છે.
એ મને મારે એને
છોડ દે.
છોડ.
ઓય, ઓય, મારી પેન્ટ.
અરે મારું પેન્ટ મારી રહ્યો.
ઓય ઓય, અલે ઉભો રે જેકી, ઉભો રે. તારું પેન્ટ, આ તારું પેન્ટ સીવડાઈ દેશું આપણે, સીવડાઈ દેશું. નથી લેવાનો. હારું હેડ.